ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ભાવનગર પોલીસ તંત્ર સતર્ક, દરિયાઈ સુરક્ષા વધારાઈ. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને પગલે ભાવનગર પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ભાવનગર આંતરરાષ્ટ્રીય દરિયાઈ પટ્ટી સાથે જોડાયેલું હોવાથી કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે પોલીસ દ્વારા દરિયાઈ સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસ દ્વારા દરિયાઈ સીમા પર સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સ્પીડ બોટ દ્વારા દરિયામાં સતત નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિને તાત્કાલિક અટકાવી શકાય. જિલ્લાના તમામ તાલુકા મથકો પર State Operation Group, S O G team અને મરીન પોલીસ પણ દરિયાઈ સીમાની સુરક્ષાને લઈને સતર્ક બની અને કાર્યવાહી કરી રહી છે. પોલીસ તંત્ર દ્વારા તમામ સંભવિત પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી ભાવનગરની દરિયાઈ સીમા સુરક્ષિત રહે. આમ ભારત પાકિસ્તાન વચ્ચેના વર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી અને ભાવનગર પોલીસ તંત્ર દ્વારા દરિયાઈ સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અલ્પેશ ડાભી, news nine Gujarati, Bhavnagar.